હા, કેમ પ્રધાનજી?
જી મહારાજ,
રંગીલા મહેલમાં સતીને બોલાવો.
બહુ સારું. એ આજે પરધાન બોલાવે માતાજી આવજો રે,
યાદે પરદાન બોલાવે માતાજી આવજો રે.
એ આવજો રાજે દરબાર, પરધાન બોલાવે માતાજી આવજો રે.
આજે પરધાન બોલાવે માતાજી આવી અરે,
યાદે પરદાન બોલાવે માતાજી આવી રે.
એ આવ્યા રાજને દરબાર, પરધાન બોલાવે માતાજી આવી અરે. આજે વનમાં જતા રે કોયલ ટહુકા કરે, અને કોયલ રાણી કરે રે કિલોલ, રાજમાં જાતા રે કોયલ ટહુકા કરે.
હે મેનારાણી એવા કરે રે કિલો, રાજમાં જાતા રે કોયલ ટહુકા કરે.
હા, અત્યારે આ પોકરણગઢ ધરા પર ધીમે ધારે મેઘ વરસી રહ્યો છે, મોરલા ટહુકા કરે છે, પણ આજ આવી મેઘલી રાત જામી હોય, પણ અત્યારે પ્રધાને મને રાજ દરબારમાં બોલાવી છે, શું થયું છે? હા પ્રધાન વીરા, અત્યારે આ રાજ દરબારમાં બોલાવવાનું કારણ?
આપના મહારાજા બોલાવે છે.
બહુ સારું. હા, અત્યારે મારા સ્વામી મારી પોકરણગઢની ભોળી પ્રજાની સારને સંભાળ લેવા જતા. જ્યારે સવારમાં સારને સંભાળ લેવા જતા હતા ત્યારે કેટલા હરખમાં હતા. આજ એવું શું થયું છે? આજ મારા સ્વામીના દિલડા ઉદાસ છે. તો લાવ એના શરણોમાં વંદન કરું અને મારા સ્વામીના દિલની વાત જાણું. આજે સતી રે આવીને રાયને નમનો કરે, અને નમનું કરે વારંવાર સ્વામી મારા. સતી રે આવીને રાયને નમન કરે,
હે એવા કરે વારંવાર, સતી રે આવીને રાજને નમન કરે.
આજ મારા સ્વામીના દિલડા રે કેમ ઉદાસ જણાય, અને કરો તમારા દિલડાની વાત સ્વામી મારા,
એ વાત
મારા સ્વામીના દિલડા રે કેમ ઉદાસ જણાય.
એ કરો મને એ આજ દિલડાની વાત સ્વામી મારા, સ્વામીના દિલડા રે કેમ જુદા જણાય.
આજે રાજમાં જાતા રે કોઈ મેણા રે બોલે, અને કોને કીધા કરવા વેણ સ્વામી મારા, આજ રાજમાં જતા રે કોઈ મેણલા બોલે.
અને કોણે હે તમને કીધા કડવા વેણ સ્વામી મારા, રાજમાં જાતા રે સતી કોઈ વેણ લાવો.
હા સ્વામીનાથ, આજ તમે આપણી ભોળી પ્રજાની સંભાળ લેવા ગયા હતા, નગર ચર્ચા કરવા ગયા હતા. પણ હા સ્વામીનાથ, તમે જ્યારે નગર ચર્ચા કરવા ગયા હતા તો તમારા મુખને ઉપર આનંદ હતો, પણ આજ તમારા દિલડા ઉદાસ છે, આજ તમારા મુખડા ઉદાસ છે. આજ તમારી સતી તમને પૂછે છે, સ્વામીનાથ તમારા દિલની વાત કરો.
હા સતી, આજે હું ને પ્રધાનજી નગરીની માલપા નગર ચર્ચા કરવા ગયા હતા.
હા સ્વામીનાથ,
સતી જોવા નીકળ્યા હતા મારી પ્રજા સુખી છે કે દુખી. પણ સતી આજ મારી જ રૈયત, મારી જ પ્રજા મને જોઈને સતી મેણા બોલે.
હા સર,
એ મેણાની હું તમને વાત કરું સતી, ધ્યાનથી સાંભળજો.
બહુ સારું.
આજે અજમલ કહું ને સતી તમે સાંભળો ને, કરું મારા દિલડાની વાત. અજમલ કહું ને સતી તમે સાંભળો ને,
ઈ કરું મારા દિલડાની વાત, અજમલ કહું ને સતી તમે સાંભળો રે.
આજે અમે ગયા તા સતી નગરીની માય. આજે જાતા રે ખેડૂત મેણા બોલિયા રે. અમારા સુકન નાલે કોઈ જાતા રે રાયકા રે પાછા વળિયા રે.
અમારા સુકન નવલે કોઈ જાતા રે રાયકા સતી પાછા વાળિયા રે.
આજે પોકરણ ગઢની પ્રજા સતી મને મેણા રે બોલે.
નહીં સ્વામીનાથ, આ તમે શું બોલો છો?
અજમલ વાંજિયા કેવાય, પોકરણ ગઢની પ્રજા સતી મને મેણા રે બોલે.
અરે નહીં નહીં સ્વામીનાથ,
અજમલ વાજિયા કહેવાય, પોકરણ ગઢની પ્રજા સતી મને મેણલા બોલે.
આજે જીવવા કરતા રે મરવું સતી પ્યારું રે લાગે.
આવું ન બોલો મારા નાથ.
મળ્યો મારો વાંજીયો અવતાર, જીવવા કરતા રે મરવું સતી પ્યારું રે લાગે.
હે બોલો મારો, હે બોલો હે જુઓ વાજીયો અવતાર,
અરે નહીં નહીં સ્વામીનાથ, રબારી ભાઈઓને કાંઈ ભૂલ થતી હશે.
જીવવા કરતા રે મરવું સતી પ્યારું રે લાગે.
આજે અમારે જાવું છે શિવના ચરણો મારે. કરવા રોડા કાયાના કલ્યાણ, અમારે જાવું છે શિવના ચરણો મારે.
હે કરવા કાયાના કલ્યાણ, અમારે જાવું રે શિવના ચરણો મારે.
હા સ્વામીનાથ, આપ કહો છો કે વાવડી કરવા જતા ખેડૂત ભાઈઓ પાછા વળ્યા છે, આણું તેડવા જતા રબારી ભાઈઓ પાછા વળ્યા છે.
હા સતી,
પણ નહીં નહીં સ્વામીનાથ, આપણા પોકરણગઢની પ્રજા જાણતી નહીં હોય કે આ ત્રણ ત્રણ દીકરી મારા આંગણિયામાં છે, તો આપણે વાંચ્યા કઈ રીતે કહેવાય? આજ હું કહું એ તમે સાંભળો.
હે સતી મીનળ દે
એ કહે રે સ્વામી મારા સાંભળો હે જીઓ રે,
સતી મીનળ દે કહે ને સ્વામીનાથ હા બોલો ઓજી હો.
એ કરું મારા દિલડાની વાત, સતી મિનળ દે કહો ને સ્વામી મારા સાંભળો રે ઓજી ઓજી.
કરું મારા દિલડાની વાત, કરું મારા કરું મારા દિલડાની વાત, સતી મીનળ દે એ કહે ને સ્વામીનાથ હા બોલો ઓજી હો.
આજ લાસારે લક્ષ્મીને સગુણા દીકરી રે ઓજી ઓજી.
હે મારે લાશાને લક્ષ્મીને સગુણા દીકરી ઓજી ઓ.
એ કેવી રીતે વાંજીયો અવતાર, કેવી રીતે, એ કેવી રીતે વાંજીયો અવતાર, સતી મિનળ દે કહેને સ્વામી મારા સાંભળો રે જી ઓજી.
એ કેવી રીતે વાંજીયો અવતાર, કેવી રીતે કેવી રીતે વાંજીયો રે અવતાર, એવી ત્રણ ત્રણ દીકરીઓ રાજા મારે આંગણે ઓજી ઓ.
હા સ્વામીનાથ, લાસા લક્ષ્મીને સગુણા આજ ત્રણ ત્રણ મારે લાડકવાય દીકરીઓ છે. આજ આપણું રાજ દરબાર દીકરીથી ભરેલું છે મારા નાથ, તો કેવી રીતે વાંજ્યા કહેવાય? કારણ જે આંગણાની અંદર દીકરી હોય એ દીકરી તો મારા નાથ એ આંગણું તો બહુ પાવનકારી કહેવાય, તો આપણે વાંજ્યા કઈ રીતે કહેવાય?
હા સતી, તમારું કહેવું પણ સત્ય છે કે આપણે લાસા, લક્ષ્મી, સગુણા એવી ત્રણ ત્રણ દીકરી છે. પણ સતી, તમે તો એક માતા છો, છતાં પણ ન સમજ્યા. દીકરી છે તે પારકા ઘરની થાપણ કહેવાય. આજ પરણાવવાને કાલ પોતપોતાના સાસરે ચાલી જાય તો પાછળ ત્યાં રાસ કોણ ચલાવે? જો બાડો બોબડો કે લૂલો લંગડો રાજકુંવર હોય તો આ રાજ ચલાવે સતી, નકર એક દી આ રાજને તાળા દેવા પડે. માટે મારે શિવના શરણમાં જવું, શિવના શરણમાં જવાની રજા આપો.
અરે સ્વામીનાથ, આપ કહો છો કે શિવના શરણોમાં જવું છે, તો મારા નાથ એમ તમારાથી એ જે શિવના શરણોમાં વનમાં ન જવાય મારા નાથ. કારણ કે લાસા, લક્ષ્મી અને સગુણા, એમાંથી આપણે મોટી દીકરી સગુણા વીસ વીસ વર્ષની ઉંમર લાયક થયા છે, તો કોઈ એવું સારું રજવાડું ગોતો, મારી દીકરી સગુણા લાયક સારો મૂર્તિઓ ગોતો. પેલા આપણે હરખેને ઉમંગેથી દીકરી સગુણાને સાસરીએ વળાવી દઈએ, પછી આપ વનમાં જાજો અને હું પણ તમને વનમાં જવાની રજા આપીશ, પણ પહેલા હરખેને ઉમંગેથી દીકરી સગુણાને પરણાવી દઈએ.
હા સતી, આ વાંજ્યા મેણાને કારણે હું દીકરી સગુણાના લગ્ન પણ ભૂલી ગયો. હે પ્રભુ, આવું વાંજ્યા મેણું કોઈને ના આપીશ મારા નાથ. પ્રધાનજી, રાજમાંથી ગોરદેવને બોલાવો.
બહુ સારું.